राम जी की निकली सवारी राम जी की लीला है न्यारी जय सियाराम बोलो जय सियाराम जय सियाराम राम जी की निकली सवारी ए राम जी की लीला है न्यारी जय सियाराम बोलो जय सियाराम राम जी की जय हो राम जी की जय हो आज ઘણા વરસ પછી અમારા વડીલોએ રા જોઈ જોઈ અને જે દિવસ સ્વર્ગ સિધાવી ગયા અને એ દિવસ ના આવ્યો અને અમારું ઓહ ભાગ્ય છે કે આ દિવસ જોવાનું અમને ચાન્સ મળ્યો છે તો હરેક ભારતવાસીઓને હરેક હિન્દુઓને આજે બાવીસ તારીખ ના દિવસે સવાર થી સાંજ સુધી દિવાળી મનાવાની છે બોલો રામચંદ્ર ભગવાન કે